ધ્યેયં શ્યામં સીતાં ત્રિભુજમેવ ચતુર્ભુજં तं ભક્તિધર્મતનયં શરણં પ્રપદ્યે. અમરવારસો ગુણાતીતનો સતત ચાલતો શ્રી હરિ ગણો ભગતજી અને શાસ્ત્રીજી વળી વિરલ યોગીજી શ્રી પ્રમુખજી શ્રી મહંતજી આવ્યા અક્ષરધામથી અવનીમાય અવસર્ય
અમારું ગામ લાખણકામાં આજે કચરા પેટીનું ટ્રેક્ટર આવ્યું છે અને આ બધા કચરાનો
શોભે અક્ષર સાથ સુંદર છબી લાવણ તે
અમારા લાખણકા ગામના બહેનો સ્વચ્છતા અભિયાનમાં બધા બહેનો અમારા જોડાયેલા છે, બધા સ્વચ્છતા અભિયાનના સભ્ય બન્યા છે. અમારા લાખણકા ગામમાં પ્લાસ્ટિક મુક્ત લાખણકાનું જે અમે નેમ લઈને નીકળ્યા હતા એ અમે સંપૂર્ણ પૂરી કરી છે. લાખણકા ગામમાં ક્યાંય પણ પ્લાસ્ટિક ન મળે જોવા એવી અમારા બહેનોની જે વાત હતી અને અમારા બહેનોની જે ઈચ્છા હતી એ ઈચ્છાને અમે બધાએ સાથે મળીને વેગ આપીને આ લાખણકા ગામને પ્લાસ્ટિક મુક્ત લાખણકા બનાવ્યું છે. અને હવે અમે અમારા ગામમાં કચરા પેટી અમારા ગામમાં આવી ગઈ છે, તો આ કચરા પેટીનું આજે અમે ઉદ્ઘાટન કરીએ છીએ. અમારા બહેનોના હાથે આ કચરા પેટીનું ઉદ્ઘાટન થાય છે અને આ કચરા પેટી હવે રોજ સવારે ગામમાં નીકળશે. અમે ગામમાં ત્રણ ઝોન પાડવાના છીએ. એક દિવસે આ ઝોનમાં, એક દિવસ આ ઝોનમાં, એક દિવસ આ ઝોનમાં, એ રીતે આખું ગામ આવી જાય અને ગામમાં ઘરે ઘરે કચરો લેવાઈ જાય એવી અમે આ વ્યવસ્થા કરી છે. તો હવે અમારા ગામમાં ક્યાંય પણ, લાખણકા ગામમાં ક્યાંય પણ પ્લાસ્ટિક તમને જોવા મળશે નહીં. અમારા બહેનો એટલા બધા સજાગ છે કે ક્યાંય પણ પ્લાસ્ટિક લાખણકા ગામમાં જોવા મળવું જોઈએ નહીં. આ સાથે અમે સાવરણા લેવા પણ તૈયાર છીએ, જરૂર પડે ત્યારે અમે આ ગામને સફાઈ કરવા પણ તૈયાર છીએ, પણ લાખણકા ગામમાં ક્યાંય પ્લાસ્ટિક ન હોવું જોઈએ એવી અમારી આ બેનની નેમને આજે અમે સાર્થક કરી છે. અને કચરા પેટી નવું ટ્રેક્ટર પણ અમને મળી ગયું છે પંચાયત તરફથી.
વાહ, સરસ. ચાલો, ભગવાન આપણને ખૂબ
અમારા દરબાર પણ કાકુબા બહુ ઉત્સાહિત છે. બસ ક્યાંય પણ ગામમાં પોતે ઝાડુ લઈ અને આખા ગામને અમે સાફ કર્યું હતું.
આપી દો બધા ટ્રેક્ટરને
ભૈલાએ સાથે ઝાડુ લઈને બધા ગામને બધાને સપોર્ટ આપ્યો હતો.
અને બધાય સાફ કરે છે. અને ખાસ ખાસ અમારા ગામના દયાળભાઈ છે જે ખૂબ જ મદદ કરે છે અને ખૂબ જ મહેનત કરે છે.
તો અમારા બહેનો વિડીયો સર.
અને આ બહેનોને બધાને હાજર ભેગા કરવા, એમને સૂચના આપવી, આ બધું એ કરી રહ્યા છે. એમને ભગવાન ખૂબ શક્તિ આપે એવી આપણે પ્રાર્થના કરીને આ કામને સક્સેસતા મળે. ખૂબ જ બહેનોએ મહેનત કરી છે. અમે સાફસૂફ કરી નાખ્યું છે. હવે કચરા પેટીથી અમે બધો કચરો ભેગો કરીને બાળી નાખશું. માટે દયાળભાઈનો આ તકે હું ખાસ આભાર માનું છું અને ખાસ અમારા સરપંચ સાહેબ પણ આ મહેનત ખૂબ કરી છે આમાં, એનો પણ ખૂબ આભાર.
ટ્રેક્ટર લાવવામાં સરપંચ સાહેબની ખૂબ મહેનત છે.
ખૂબ ટ્રેક્ટર લાવવામાં એમને મહેનત ઘણી કરી છે. તો ગામનો, સરકારનો, સરપંચનો, બધા બહેનોનો ખૂબ ખૂબ આભાર.
આભાર. એટલે અમારા બહેનો એટલે બધા આજે આનંદમાં છે કે અમે જે મહેનત કરી એનું પરિણામ અમને આજે મળી ગયું છે. આ કચરાપેટી મળી ગઈ છે. ગામ પંચાયત, સરપંચ સાહેબ, મંત્રી સાહેબ બધાએ મળી અને ખૂબ સપોર્ટ કર્યો. અને હવે અમારા ગામમાં ક્યાંય પ્લાસ્ટિક જોવા નહીં મળે એની અમે બધા ખાતરી આપી છે. આ બહેનોનું કહેવાનું એમ છે, ક્યાંય પણ કચરું હોય છે તો અમે જાતે વાળી આવશું. જી મહારાજ કી જય. તો કેટલો અમારા બહેનોના ઉત્સાહ છે તમે જુઓ. હું તો કહું છું ગામો ગામ આ પ્રેરણા લેજો અને દરેક ગામ પ્લાસ્ટિક મુક્ત બને એવા બધાય પ્રયાસો કરજો. બધા ગામો ગામ અભિયાન ચલાવજો, જેથી કરી અને પ્લાસ્ટિક મુક્ત આપણું ગામડું બને અને ગામના બાળકોનું સ્વચ્છ બધું સારું રહે, નિરોગી રહે, ગંદકી ન ફેલાય એ હેતુથી બધા ગામો ગામ હું તો કહું છું આવો અભિયાન ચલાવો. સરકાર પણ અત્યારે ખૂબ સહકાર આપે છે સ્વચ્છતામાં, એટલે બધાએ આ સહકારનો લાભ લેવા બધાને વિનંતી. જો અમારા બહેનોનો કેટલો ઉત્સાહ છે આમ તમે જોવા. હાજી બેલા, હાલો હાલો, જો અમારે આ કચરાનું મુહૂર્ત કરે જોયું. બોલો રામચંદ્ર ભગવાન કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી, સહજાનંદ સ્વામી મહારાજ કી જય, હનુમાનજી મહારાજ કી જય.